છે બધી મહેમાન
ભણવા જઈ.
ભણવા તારા ખાસ ભણવાની જશે તું ભણ વીટી તો વીટી. ભાઈ તમે હે ને કોઈ દી જાન જાતા નહીં જોયું, તમને આ જાન દેખાવ. જાન જો જો એક ટુ વ્હીલમાં કેટલા ભર્યા?
તમે કંકા રહ્યા જોઈ.
કંકા
આનું રાખતા નથી આવડતું.
હે ખબર ના કંકા મારી ભૂલ જ થઈ ગયા આપણે.
હાવ.
સારે ભાઈ સિંહનું ટોળું આ છે, આ તો રીસનું ટોળું છે. ગોલું બેટા મસ્તી નહીં.
હમ આમ જો આનો હોય ને.
અત્યારે તો કમલબેન આવી ગયા. કમલબેન આટો મારીને પાછા આવ્યા. જો આવ્યા કમલબેન. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે દસ જેવું. ક્યાં છે બધી મહેમાન?
ભણવા જઈ.
ભણવા તારા ખાસ ભણવાની જશે તું ભણ. વીટી તો વીટી. આ વીટી એમ કે તમારા બાપાને છે, આ અમારી છે, અમારી વીટી છે.
ક્યાં?
છે ને આ છોકરા ભણવા જાય ને લેખીમાં એટલે આવે તે બાકી છૂટે છૂટ. જાણે કે ફોર વ્હીલ આવે ઓડી, તાવડું લઈને ફરે, તાવડું લઈને. હાલો તો અમારે જવાનું છે ક્યાં? મારા સસરાના ઘરે. કારણ કે ત્યાં થોડાક મહેમાન આવે ને, ત્યાં મહેમાન આવે ને એટલે એના ટૂંકમાં આવે ને કે પહેલાં મને યાદ કરે કે જમાઈ પહેલાં. છોકરી આવે કે ન કઈ નહીં કે જમાઈ
ઠામ ધોવારા કટે ને એટલે નકર તો ત્યાં ભીડ કરવી જ નથી.
કામ ઠામ તો મારા ઘટે બે કહ્યું કે ત્યાં મને ખોલી છે બે આવો આવો સાથે બેહો બેહો. એ એ છોકરીઓ પાણી લાવો તો એમ કે જોજે. હાલો ભાઈ જાય અમે સીધા મારા સસરાના ઘરે. ભાઈ તમે હે ને કોઈ દી જાન જાતા નહીં જોયું, તમને આ જાન દેખાવ. જાન જો જો એક ટુ વ્હીલમાં કેટલા ભર્યા? પાંચ છ ચાર પાંચ જણા છે. હાલો જાય ગામમાં મુકતા જાય છોકરાને ભણવા. એનું બેન ટાટા આવજો. હાલો તો પહોંચી ગયા છે આપણે કંકાસા. કામ આપે ભાઈ? હે ફોન ડિસ્પ્લે ઉડી ગઈ. ઘઉં તો સારા છે, વાંધો ને. એ છોકરો રડીને સાનું રાખ.
એમ રડતો નહીં માં રડાય તો કે રડી અમે ન રડી ત્યાં તમે કંકા રહ્યા જોઈ.
હા કંકા
આનું રાખતા નથી આવડતું.
હે ખબર ના કંકા મારી ભૂલ જ થઈ ગયા આપણે.
હાવ. પાછા વરી પાછા વરી જાય,
એ હવે કાપું આવેલું છે.
હવે મારે કઈ થાય એમ નથી, બાકી તો બાકી વરી જત.
વરી જશે.
નબળું છે.
ઓલો ક્યાં છે?
એ નરિયા ગણાય કે
આપણું કામ નબળું છે કે
આપણું કામ કે ખંભાળિયા કરતા તો સારું ને.
કાપવાનું જ કરવાનું.
ખંભાળિયા કરતા નબળું છે. ખંભાળિયું જોયું કેવું છે?
કંકા જેવું ગામ જ નથી બાપા. હાવ
જોજે એને તો કામ ન થાય.
નબળું એમ, નબળું ગામ, સારું નહીં.
નબળું નબળું, હાવ હાવ નબળું.
હા હશો તો ભાઈ શું કે? હાલો
હર્ષાબેન ને કંકા જ ગમે. શું કરું?
હાલો તો આવજો રેખાબેન.
હા,
હા નારાયણભાઈ આવજો. એકચ્યુઅલીમાં
ઠીક
એ ન ખવાય, એ ન ખવાય, એવું ન ખવાય.
તો.
બોલો જુબા કેસરી. હાલો ભાઈ ભાગ્ય છે ઘરે. તો ભાઈ પહોંચી ગયા છે મારા સસરાના ઘરેથી આપણા ઘરે. અત્યારે તો કમલબેન આવી ગયા. કમલબેન આટો મારીને પાછા આવ્યા. જો આવ્યા કમલબેન.
નક્કી ન હોય આમાં.
હે
અડધી રાતે આવી, અડધી રાતે જાય. કોઈને ખબર ન પડે.
જય દ્વારકાધીશ કીધું મામા, જય જય દ્વારકાધીશ કીધું.
કમલબેન છે ને તો એકચ્યુઅલીમાં વહી ગયા તેના ઘરે, કે મહેમાન આવ્યા હતા ને એટલે તો પાછા અત્યારે આવ્યા. એ
મામાને કીધું, મામાને કીધું તો.
કઈ વાંધો નહીં, જાઓ એટલે હુઈ જાઓ. કેટલા વાગ્યા ટાણે? નવ, હવા નવ થઈ ગયા. હાલો ભાઈ, સવારે બ્લોગને કન્ટિન્યુ કરીએ. બીજા દિવસનો સવાર થઈ ગયું છે ને ભાઈ, સવાર સવારના પોરમાં છે ને આપણે તાપણા ભાઈ બેસી ગયા, કારણ કે ઢાઢી પડે હે લેખીમાં હિમ છે હિમ.
ટાઢી છે હાથ તો આ ભીહું દોડી તો ઠરી ગયા.
તે હું તારે દો એટલું દે ને તારે હાથો ઠરી ગયા.
એક જ લીધી ભીહું.
હવે કોણ બેન રાતે આવ્યા, રાતે વયા જાય ને રાતે આવે.
અમારે એવું જ હોય, રાતે આવવાનું હોય સવાર.
આંધ્રા પીસો જેવું કામ કરશે કોમલ તારું તો
દિવસ તો દેખે જ નહીં.
લે દેખે જ નહીં. હાલો એકચ્યુઅલીમાં ચા પી લઈએ, સવાર સવારનો પેલો ચા મસ્ત મજાનો. હાલો ચા પી લઈએ. સવાર સવારના અમારા ઘરે છે ને રોટાવેટર હાલે, બરાબર ને?
બરોબર.
હે આમ કરે તો શું ફાયદો થાય?
એ હા.
હાલ્યો હવે તો તમને એમ કરી
હા, તો પેલા હેલો
કઈ વાંધો નહીં. તો એકચ્યુઅલીમાં જો આમ સુરત દાદા આમથી આવે ને ઘોડા લઈને તબડાક તબડાક, હસાઈનો હાવણો લઈને જાય. કઈ વાંધો નહીં, જાઓ કામ કરો. કામ કરશો તો પેલા ઘર ના થાવ. કાયમ છો તો પાયમ છો, એટલે ભૂલાઈ ગયું તો લીખીમાં કઈ.
હમ કામ છે તો મોટરું પામું.
હમ મોટું
નકર તો શું તમે રૂપિયા વિનાનું કહે?
સરસ છલક કઈ લાગી ગઈ ગોલું બેટા, મસ્તી નહીં.
હમ આમ જો, આ નો હોય ને તો રાપીનું વર્ત ને.
વાહ ભાઈ, અત્યારે હાસી વાત છે. ત્યાં તો ભેગું કામ કે. હાલો ભાઈ, જઈ ખેતરમાં આટો મારજો, તમને અમારા ઘઉં બતાવું યાર. ઘઉં એવા છે ને કે એમાં બે બે ફૂટનું લોહી હોય છે. પણ હાલો આપણે જઈએ ખેતરમાં. જોઈ લો ભાઈ આપણા ઘઉં અને આ નજારો જે વાડીએથી ભાઈ હોય ને, ઓહો એની વાત જ તમે શું કહો, કંઈ ઘટે નહીં હો ભાઈ. જો આ સુરેશ દાદા આવે અમે ભાઈ ને આપણા ઘઉં એકચ્યુઅલીમાં કેમ છે, જોરદાર ઘઉં હોય. લોકો વરદાડ આવા જ હોય આપણે, મસ્ત એવા ઘઉં છે. ત્રીસેક વીઘાના છે, પચીસ ત્રીસ વીઘાના. બાકી જુવાર ને બાજરો ને એવું ઝીણા મોટું બધી છે. ચાલીસ વીઘાનું વાવેતર કર્યું, બાકી થોડુંક બગીચો છે એવું છે ને. અત્યારે ભાઈ ઠંડી લાગે ને બોલાતો નથી. અમે સીધા ઘરે જઈએ ને ઘરેથી કંઈક નવીન કામ છે એ ઉપાડી લઈએ, જોઈએ શું થાય, અમે નવીન કામ કયું આવે. ગીતર સારે ભાઈ સિંહનું ટોળું, આ છે, આ તો રીસનું ટોળું છે, રીસુડું ભાલુ. આ મતલબ જો આ ભાલુ, પછી આ આવેલું સસલું ને આ ડાયનોસર. ભાઈ બે ત્રણ કીધું ડાયનોસર તો બરાબર છે કે. મેં ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી, અમે સારા ભરવાનો ફોટો તો ને મારા માથે મેં કીધું મેં કૂતરા આને માથે આને આને માથે ભાલું, આને માથે સસલું, જેને દાંતું હોયેલું, જીંકું થોડું છે આબો થોડે બધીમાં.
લે, મને તો ખબર નથી.
આ ડાયનોસર, આ પ્રાણી અમે વિલુપ્ત થઈ ગયું. એટલે અમે આ ભૂરાભાઈને રમાડી, એ ભાઈ આમ હુતા ટાણે એકચ્યુઅલીમાં
મામા હમું જોઈ.
મામા આમ જમા આમ જો મામા પાસે ઠૂઠિયા બીડીના.
આ તો મામાને એવા.
ડાયો ડાયો છોકરો છે, ડાયું હોતો તે કઈ વાંધો નહીં.
હા હો, કઈ ઘટે જ નહીં.
હાલો ભાઈ, હવે છે ને કાયમી સડી જવાનું છે વાડીએ, થોડો તાર તૂટી જાય ને બધી રિપેરિંગ કરવા જવાનું છે.
હા, પાંચ મિનિટ બેહો મસી આવી તમે. હા, જરા કોઈ.
ભાઈ ભાઈ વાડી આવી ગયા છે ને, વાડી આ બગીચામાં છે ને નારિયેળ ચેક કરો, જોઈ લો લીંબુ કેમ છે બાકી. વાહ ભાઈ વાહ, આમાં એવું લાગે આમ જોજો રિયલી તમે કેવડ્યા હે પોટા, એક નંબર નારિયેળી છે. તો કે બધી નારળી સારી છે પણ સેજ ઘાટી કેવરાવે, કેમ કે દેશી નારળી છે વીસ ફૂટી વાવી તો એ ઘાટી કેવરાવે. જોઈ લો ફાલ વીસ બાય વીસ તો એ ઘાટી ફરતા નારિયેળ એક નંબર.
વીસ બાય વીસ તોય.
હા એક લમ જો ભાંગલી પડી. હાલો ભાઈ તમે ઘડીક વાર અહીંયા આટો મારી લઈએ, પછી સીધા ઘરે જઈને ઘરે જઈને બ્લોગને કન્ટિન્યુ કરીએ. આ તારીખને મને ખબર નહીં પણ આ બે કલાકથી આ બકાલાની ઠેલી છોડે ભાઈ.
એ હા, આવો આવો.
હા હે ને, એના માટે બુદ્ધિ જોઈ, મગજ જોઈ ને ખાસ કરીને મગજ શાંત જોઈ. શાંત મગજ માણસ હોય ને એનું કામ છે. તો ખુલી ગઈ એમ જોઈએ.
अदरक मिलेगी, थोड़ी अदरक मिलेगी।
અદરક
कहाँ से रखी है?
અદરક નથી હોય ભાઈ, અદરક બદરક ક્યાં. હા આ મને બહુ ભાવ હો, શાકમાં નાખે ગલું ને.
आपको इजी, आपको इजी आ।
इसको बोलते हैं छुरी.
इसको કે કે નહીં અલી. હમ અને કે કે હું કે ડાયલોગ આવે પિક્ચર નો, મોટું બધું ચાકુ હું કે
હે ખબર નહીં, ભૂલી ગયો.
કે કોલા.
એ ભૂલી ગયો ભાઈ હું. કઈ વાંધો નહીં, મસ્ત મજાનો ઓરો બને છે. ઓરો ઓરો ને ભાઈ રોટલો ખાવાની જે મજા છે ને એક નંબર. ત્યાં બધી બકાલો સુધારીને રાખ્યું ભાઈ. હાલો તો મસ્ત મજાનો ઓરા રોટલા ખાઈ લઈ અને આ બ્લોગને અહીંયા પૂરો કરી દઈએ અને કરીએ નવો બ્લોગ ચાલુ ને આ બ્લોગને કરી દઈએ પૂરો. બાય.